કરી છે સાખડી હારી. જો સાખડી કેવી છે, જો મસ્ત છે, મોટી સાખડી છે. ઓ મિત્રો, આપણે સાફ સફાઈ કરી નાખી છે. હવે આપણે કાપશું વીટીયું. વીટીયું પાડવું પડે ને મારા વાલા. વીટી આપણે પાછું બે. વાહ ભાઈ વાહ. હાલો હાલો, બધું નાખી દઈએ છીએ. આ જેવું શાક થાય એવું તીખું થાય તો બહુ મજા આવે. આને આપણે શેળે રાખશું નિમકને. એટલી એમથી હળદર ના ફૂલ તીખું તીખું શાક કરી નાખ્યું છે. અને જુઓ તમારા નીકળી આમ જુઓ ગરમો ગરમ. હા તો ફેમિલી કેમ છે? સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે છે ને ઘરે રેસીપી બનાવવાની છે ઈતી ઝીંગાની. મારા વાલા ઝીંગાની રેસીપી બના મસ્ત મસ્ત એક નંબર મસ્ત મસ્ત બજાવવાની બનાવીને ખાવાની છે ઈતી ઘરે. અને મારા વાલા થોડાક મેંઢા છે, થોડીક કસલિયું છે, બધાની તમે વીડિયો બન્યા રહેજો. તો મજ એક નંબરની રેસીપી બનાવવાની છે. તો હાલો મારા કલેજાઓ ચાલુ. તો મારા વાલા જો આપણે શાક સારું કરી રહ્યા છીએ. મારા વાલા કલેજા સારું કરતા શીખી રહ્યા છે. આ પૂંછડું કાપીને અહીંયા કેનું શું કહેવાય ને, મૂછ કહેવાય ને મારા કલેજા, મૂછું એ કાપી નાખ્યું. જો આવી રીતનું સાફ સફાઈ કરી છે આપણે. કરી છે સાખડી હારી. જો સાખડી કેવી છે, જો મસ્ત છે, મોટી સાખડી છે. ઓ તેમ પણ જો આ બધી સાફ સફાઈ કરવી પડે. એનો સારો કાઢી નાખવાનો. જો સારો નીકળ્યો અને અહીંથી ભાંગી નાખો આવી રીતનું મિત્રો. જો તો મિત્રો હવે આપણે સારું કરશું મેંઢું. જુઓ હજી છે હો તાકાત તો ઓલા ઓલા. એક મેંઢું આપણે સારું કરી નાખ્યું છે અને હવે આ કરીશું બીજું મેંઢું. અને પહેલાં ભાંગી નાખવાના લીંગા. હજી તો આમ આંગળી આવી ગઈ ને તો હજી છે આપણે સમજો, હજી જીવ છે સમજો. તો મિત્રો હવે એને આને સાફ સફાઈ કરી નાખવાની. આમાં થોડો ઘણો ગારો હોય હું એને જો અહીંયા સોઈટો હોય થોડો ઘણો, આ નખે નખે ઉછળી નાખ. મિત્રો હવે એને ભાંગીશું. આ જો આ કેટલી તાકાત લગાડવી પડે તો. અને હવે એને આમાં સારો કાઢી નાખવાનો. લીંગાથી કાઢું છું મારા કલર.
હવે મારા કલેજા કોથળી કાઢી નાખવાની. હવે આ માછલી ખોબડા ઉખડ નાખવાના. સરખી સાફ સફાઈ કરવી પડે મારા કલેજા. અને આવડી આ ખોબડો ઉખડ નાખવાનો. રેડી રેડી, જો મસ્ત. આ મારા કલેજા ઈંડાળે છે, આ પાણી આવી ગયું બોલો મને મોઢામાં. વાવ. તો મિત્રો હવે આપણે હું તમને શીખવાડી ટીટમ કેવી રીતે સારો કરો ને આમાં કઈ જગ્યાએ ઈંડાળ નીકળે છે, ઓલી ઈંડાળ હું સોરી સારો કઈ જગ્યાએ નીકળે છે. તો મારા કલેજા સારો આમાં કઈ જગ્યાએ આવે તમે કમેન્ટ કરી દો પહેલાં. હાલો તો મારા વાલા સારો આપણે છે ને અહીંયા એના મોઢે નહીં એના પૂંછડે આવે મારા કલેજા. એનું પૂંછડું છે અને અહીંયા એની આંખું છે મારા કલેજા. જો તો મારા કલેજા આપણે જો પહેલાં છે ને બે પડખલી થોડું થોડું કાપી નાખવાનું. ભાઈ બહુ જાજુ નહીં કપાવું, એ થોડુંક કાપી નાખી, સાકું પાછી હાલી જાય, હું ખબર એ નહીં પડે. જો મારા કલેજા આ સારો છે, જો આ સારો કાઢી નાખવાનો. જો આપણે સારો કાઢી નાખ્યો એટલે કમ્પ્લીટ રેડી બની ગયા. મિત્રો આપણે સાફ સફાઈ કરી નાખી છે. હવે આપણે કાપશું વીટીયું. વીટીયું પાડવું પડે ને મારા વાલા. વીટી આપણે પાછું બે. વાહ ભાઈ વાહ. હાલો મારા વાલા જુઓ બે વીટી કરી છે તૈયાર. હવે મારા કલેજા હવે કાપશું. હવે આપણે અહીંથી જુઓ આવી રીતનો કાપી નાખવાનો. આ અને આને વીટી કહેવાય મારા વાલા, ટાંટિયાવાળી. હવે આપણે અહીંથી કાપીશું, આના કરશું બે ભાગલા. હા ભગવાન, કાંટો વાગી ગયો મને. બહુ જોરદાર કાંટા છે મારા વાલા ટીટમના. હાલો આના બે બટકા રેડી. હાલો હાલો કમ્પ્લેટ, એક નંબર મસ્ત.
મિત્રો આપણો દેશી સોલો મસ્ત મજાનો સ્પેશિયલ શાક બનાવવાનો સોલો અમારા કલેજા. અને કરી નાખ્યો આપણે સોલો તૈયાર ને કરી નાખ્યું ભઠ્ઠો, સોલો જગવી નાખ્યો છે. હાલો તો મારા કલેજા હવે તેલ મરચું નાખી
આપણે છે ને ફાઇનલી તૈયાર કરી નાખ્યું છે બધું વસ્તુ. હળદર છે ભાઈ, મીઠું છે, તેલ છે, બધું નાખવાનું છે. હું તમને બધું બતાડું. અને મારા કલેજા આપણે વાત કરીને જે આપણે જે શાક બનાવવાનું છે એની અંદર આપણે દોઢ કળશો પાણી રેડેલું છે, દોઢ કળશો પાણી છે. ને મારા વાલા જો એટલું મરચું નાખવાનું છે, ભેળવેલું મરચું છે, લસણ છે મારા કલેજા લસણ.
હાલો બધું નાખી દઈએ, જે આ જેવું શાક થાય એવું તીખું થાય તો બહુ મજા આવે. આને આપણે છેલ્લે રાખશું નિમકને, એટલી એમથી હળદર નાખશું, બહુ ઝાઝી ને નાખે, એટલી લાટ કહેવાય છે. અને હવે આપણે રેડશું તેલ. ઈથી મારા કલે તો પાવડો છે હો, પાવડો. તમે એને શું કહો છો કમેન્ટ કરજો ખાલી. હાલો કેટલા પાવડા રેડું છું એ કહેજો તો તમને. કેટલા રેડાય તમારી રીતે કમેન્ટ કરીને કહેજો. અને હવે આપણે નાખશું નિમક. હાલો આજ લડી જ લેવું છે, ખારું થઈ જાય તોય, મોળું થાય તોય. તો મિત્રો આપણું શાક સડીને તૈયાર થઈ ગયું છે. મારા કલેજા તો ભાઈ એટલું આપણે રાખ્યું છે, મસ્તીનું શાક બનાવ્યું છે. તો હાલો મારા કલેજા બધા ખાવા. ફૂલ તીખું તીખું શાક કરી નાખ્યું છે. જુઓ તમારા નીકળી આમ જુઓ ગરમો ગરમ. હા તો
ઘટી જવાની
હાલો ભાઈ તમે બધા ખાવા.
નાળે આપણે ના
જુઓ
પાણી તો તળિયું હમું દેખાય.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું શાક બનાવ્યું છે. તો હાલો ભાઈ હવે ખાઈ લઈએ, પછી મળીએ. મિત્રો ફાઇનલી વિહાનભાઈ અને મેં અત્યારે ભાઈ ખાઈ લીધું છે. અને શાકની વાત કરીએ તો એક નંબર મસ્તીનું શાક બન્યું હતું અને મજા આવી ગઈ. અને મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરજો. અને જો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને આગળ મોકલજો. તો મળીશું હવે આપણા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.